પ્રજાપતિ બ્રહ્માકુમારીની બહેનોએ પોલીસ જવાનોને રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરી આમોદ પોલીસ મથકે આજરોજ પ્રજાપતિ બ્રહ્માકુમારીની બહેનો દ્વારા ભાઈ બહેનના પવિત્ર પર્વ એવા રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી આમોદ પોલીસ મથકે આજરોજ નાયબ પોલીસ અધિક્ષક પી એલ ચૌધરી પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાની સહિત પોલીસ જવાનો તેમજ મહિલા પોલીસને કપાળે કુમકુમ તિલક કરી જમણા હાથે રાખડી બાંધી હતી રાખડી બાંધ્યા બાદ બહેનોએ ભાઈઓને મીઠાઈ પણ ખવડાવી મોં મીઠું કરાવ્યું અને પોલીસ જવાનોએને આશીર્વાદ આપ્યા હતા પોલીસ જવાનોએ બહેનોની રક્ષા કરવાની ખાતરી આપી હતી આમોદ પોલીસ મથકે પ્રજાપતિ બ્રહ્માકુમારી સરભાણ કેન્દ્રના સંચાલિકા પ્રીતિબેન સૌ પોલીસ મિત્રોને રાખડી બાંધી હતી આ પ્રસંગે જણાવ્યું હતું કે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા ભારતભરમાં તેમજ વિશ્વના એકસો ચાલીસ દેશોમાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવે છે ભારતીય સંસ્કૃતિનું આ પર્વ છે અને એકબીજાના પ્રત્યે પ્રેમભાવ વધે અને પવિત્રતાનું મહત્વ સમજાય તે ભાવનાથી આ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે રક્ષાબંધન પર્વ એ ભારતીય પરંપરા સાથે જોડાયેલું પર્વ છે જે પરસ્પર પ્રેમ વરસાવે છે ભાઈ બહેનના પવિત્ર સ્નેહને બાંધવાનું આ પર્વ છે ભારતમાં મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના થાય તે માટે આ પર્વ ઉજવવામાં આવે છે રિપોર્ટર સાહિલ પટેલ શાંતિ રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારી વિદ્યાલય દ્વારા ભારતભર અને સાથે વિશ્વના એકસો ચાલીસ દેવસ દેશોની અંદર પણ આ પર્વની ઉજવણી થતી હોય છે એના ભાગ સ્વરૂપે આમોદ પોલીસ સ્ટેશનમાં પોલીસ ભાઈઓને રાખડી બાંધવા આજે અમે આવેલા છીએ આ પર્વનું મુખ્ય લક્ષ્ય છે કે પરસ્પર પ્રેમ વધે અને ભારતીય સંસ્કૃતિની આ જે પરંપરા છે એનું પણ પવિત્રતાનું મહત્વ સમજાય એ ભાવથી આ કાર્યક્રમ કરવામાં આવે છે અને ઇતિહાસમાં પણ કહ્યું છે કે રોલેટ એક્ટનો કાયદાનો જ્યારે વિરોધ થયો એ સમયે હિન્દુએ મુસલમાનને અને મુસલમાને હિન્દુને રાખડી બાંધી હતી તો રાખડી એ માત્ર હિન્દુ પર્વ સાથે જોડાયેલી નથી પણ ભારતીય પરંપરા સાથે પણ જોડાયેલો આ પર્વ છે જે પરસ્પર પ્રેમ વરસાવે છે અને ભાઈ બહેન જેવા સ્નેહ પવિત્ર સ્નેહની અંદર બાંધવાનું આ કાર્ય કરે છે આ વિદ્યાલયનું એકમાત્ર લક્ષ્ય છે કે ભારતમાં મૂલ્યનિષ્ઠ સમાજની સ્થાપના થાય એના ભાગ સ્વરૂપે આ વિદ્યાલય આ પર્વને મનાવે છે